નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયો સ્પેશિયલ 24/11ના રોજ Amcની પરીક્ષા છે, એ પરીક્ષાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલો છે. જો મિત્રો તમારે Amcની પરીક્ષા આપવાની હોય તો આ વિડીયોને એક વખત ચોક્કસથી પૂરેપૂરો જોવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ આજનો પ્રથમ પ્રશ્ન, નીચેના પૈકી કયું અમદાવાદનું સાચું નામ નથી? એ માટેના ઓપ્શન આપેલા છે. એ આર્થિક નગરી, બી પૂર્વનું માન્ચેસ્ટર, સી ભારતનું બોસ્ટન અને ડી વડનગર. રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી વડનગર. બીજા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદને દુનિયાનું બજાર તરીકે કોણે ઓળખાવ્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે. A William Bentinck, B Rabindranath Tagore, C Abdul Kalam અને ઓપ્શન ડી અબુલ ફઝલ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી અબુલ ફઝલ. આગળનો પ્રશ્ન જોઈએ ત્રીજા નંબરનો, અમદાવાદને ગર્દાબાદ એટલે કે ધૂળિયું શહેર તરીકે કોણે ઓળખાવ્યું છે? એ માટેના ઓપ્શન આપેલા છે. A Shahjahan, B Babur, C Jahangir અને ડી અબુલ ફઝલ. સાચો જવાબ રહેશે ઓપ્શન સી જહાંગીર. ચોથા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં કુલ કેટલા તાલુકા આવેલા છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ 9, બી 8, સી 11, ડી 10. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 10. પાંચમા નંબરનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો અમદાવાદનો તાલુકો નથી? A Daskroi, B Mehmedabad, C Bavla, D Viramgam. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી મહેમદાબાદ. આગળનો પ્રશ્ન જોઈએ છઠ્ઠા નંબરનો, નીચેના પૈકી કયો અમદાવાદનો તાલુકો નથી? એ માટેના ઓપ્શન આપેલા છે. A Virpur, B Sanand, C Dhandhuka, D Dholera. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ વીરપુર, કે જે અમદાવાદનો તાલુકો નથી. સાતમા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદનું ક્ષેત્રફળ કેટલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ 10,107 ચોરસ કિમી, બી 9,107 ચોરસ કિમી, સી 8,107 ચોરસ કિમી અને ડી 7107 ચોરસ કિમી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી 8107 ચોરસ કિમી. આગળનો પ્રશ્ન છે આઠમા નંબરનો, અમદાવાદ શહેરનું જાતિ પ્રમાણ કેટલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 920, બી 945, સી 804 અને ડી 904. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 904. નવમા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરનું શિશુ જાતિ પ્રમાણ કેટલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 910, બી 878, સી 808 અને ડી 857. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 857. દસમા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરની વસ્તી ગીચતા કેટલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 910 ચોરસ કિમી, બી 890 ચોરસ કિમી, સી 845 ચોરસ કિમી, ડી 820 ચોરસ કિમી. સાચો જવાબ રહેશે ઓપ્શન બી 890 ચોરસ કિમી. 11મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરની સ્ત્રી સાક્ષરતા કેટલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે 78.30%, બીજો ઓપ્શન છે 75.20%, સી 80.35% અને ડી 79.35%. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 79.35%. 12મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરની પુરુષ સાક્ષરતા કેટલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 78.30%, બી 75.20%, સી 90.74% અને ડી 79.35%. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 90.74%. આગળનો પ્રશ્ન છે 13મા નંબરનો, અમદાવાદ શહેરના ગામડાઓની સંખ્યા કેટલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 450, બી 556, સી 665 અને ડી 600. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 665. 14મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરમાં કેટલી નગરપાલિકાઓ આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 4, બી 5, સી 7, ડી 6. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 7.
15મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરમાં લોકસભાની કેટલી સીટ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 4, બી 5, સી 2, ડી 3. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 2. 16મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરની વિધાનસભાની કેટલી સીટ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 41, બી 56, સી 21 અને ડી 32. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી 21. આગળનો પ્રશ્ન છે 17મા નંબરનો, મૂળ અમદાવાદ શહેરનો પાયો કોણે નાખ્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ કાઝી મલિક, બી અહેમદ શાહ, સી રાજા કર્ણદેવ અને ડી રાજા આશાભીલ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી રાજા આશાભીલ. 18મા નંબરનો પ્રશ્ન છે, ઈસવીસન 1411માં અમદાવાદ શહેરની સ્થાપના કોણે કરી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ કાઝી મલિક, બી અહેમદ શાહ, સી રાજા કર્ણદેવ અને ડી રાજા આશાભીલ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી અહેમદ શાહ. સાચો જવાબ આવશે ઓપ્શન બી અહેમદ શાહ. 19મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરની સ્થાપના સમયે નીચેના પૈકી કયા પવિત્ર પુરુષો હાજર હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ કાઝી મલિક, બી અહેમદ શાહ, સી ખટ્ટુ ગંજબક્ષ, ડી આપેલા તમામ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી આપેલા તમામ. 20મા નંબરનો પ્રશ્ન છે, ઈસવીસન 1885માં અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રથમ પ્રમુખ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ રવિન્દ્રનાથ ટાગોર, બી સુરેન્દ્રનાથ બેનર્જી, સી સરદાર પટેલ અને ડી રણછોડલાલ છોટાલાલ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી રણછોડલાલ છોટાલાલ, કે જે 1885માં અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રથમ પ્રમુખ હતા. 21મા નંબરનો પ્રશ્ન છે, પ્રજાસત્તાક મ્યુનિસિપાલિટીની સ્થાપના ક્યારે થઈ? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1 ઓગસ્ટ 1915, બી 1 માર્ચ 1915, સી 1 જુલાઈ 1915 અને ડી 1 એપ્રિલ 1915. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 1 એપ્રિલ 1915.
આગળનો પ્રશ્ન છે 22મા નંબરનો, પ્રજાસત્તાક મ્યુનિસિપાલિટીના પ્રથમ ચૂંટાયેલા પ્રમુખ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ સરદાર વલ્લભભાઈ પટેલ, બી રણછોડલાલ છોટાલાલ, સી ગીજુભાઈ બધેકા અને ડી રાવ ભાઈશંકર નાનાભાઈ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી રાવ ભાઈશંકર નાનાભાઈ. આગળ રાવ બહાદુર પણ આવી શકે છે, એટલે કે રાવ બહાદુર ભાઈશંકર નાનાભાઈ. 23મા નંબરનો પ્રશ્ન છે, આઈએનસી એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 18મા અધિવેશનના અધ્યક્ષ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ અજમલ ખાન, બી ચિનુભાઈ શેઠ, સી સુભાષચંદ્ર બોઝ અને ડી સુરેન્દ્રનાથ બેનર્જી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી સુરેન્દ્રનાથ બેનર્જી. આગળનો પ્રશ્ન છે 24મા નંબરનો, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 37મા અધિવેશનના અધ્યક્ષ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ અજમલ ખાન, બી ચિનુભાઈ શેઠ, સી સુભાષચંદ્ર બોઝ અને ડી સુરેન્દ્રનાથ બેનર્જી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ અજમલ ખાન, કે જે આઈએનસીના 37મા અધિવેશનના અધ્યક્ષ હતા અજમલ ખાન. 25મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના ક્યારે થઈ? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1960, બી 1965, સી 1962 અને ડી 1950. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 1950. 26મા નંબરનો પ્રશ્ન છે, એએમસીની સ્થાપના કયા અધિનિયમ હેઠળ થઈ? એ માટેના ઓપ્શન આપેલા છે એ બોમ્બે પ્રાંતીય નિગમ અધિનિયમ 1945, બી બોમ્બે પ્રાંતીય નિગમ અધિનિયમ 1949, સી બોમ્બે પ્રાંતીય નિગમ અધિનિયમ 1942 અને ડી બોમ્બે પ્રાંતીય નિગમ અધિનિયમ 1940. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન બી બોમ્બે પ્રાંતીય નિગમ અધિનિયમ 1949. 27મા નંબરનો પ્રશ્ન છે, એએમસીના પ્રથમ મેયર કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ રાવ બહાદુર, બી રણછોડ પટેલ, સી રતુભાઈ અદાણી અને ડી ચિનુભાઈ મોદી.
આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ચિનુભાઈ મોદી, કે જે એએમસીના પ્રથમ મેયર હતા. 28મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ મહાનગરપાલિકાના સેન્ટ્રલ હોલનું નામ શું છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Nehru hall, B Subhash hall, C Tagore hall અને ડી ગાંધી હોલ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ગાંધી હોલ. આગળનો પ્રશ્ન છે 29મા નંબરનો, અમદાવાદ કોર્પોરેશન વહીવટી બિલ્ડિંગનું નામ શું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે A Nehru Bhavan, B Subhash Bhavan, C Sardar Bhavan અને ડી ગાંધી ભવન. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી સરદાર ભવન. આગળનો પ્રશ્ન છે 30મા નંબરનો, ગુજરાત વિધાનસભાની શરૂઆતની બેઠકો ક્યાં મળતી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ શાહીબાગ, બી લાલ દરવાજા, સી આંબાવાડી વિસ્તાર અને ડી સિવિલ હોસ્પિટલ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી સિવિલ હોસ્પિટલ. આગળનો પ્રશ્ન છે 31મા નંબરનો, ગુજરાતના પ્રથમ સચિવાલય કયા વિસ્તારમાં હતું? એ માટેના ઓપ્શન આપેલા છે એ શાહીબાગ, બી લાલ દરવાજા, સી આંબાવાડી વિસ્તાર અને ડી સિવિલ હોસ્પિટલ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી આંબાવાડી વિસ્તાર, કે જ્યાં પ્રથમ સચિવાલય મળતું હતું. 32મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ જિલ્લો કેટલા અન્ય જિલ્લા સાથે સરહદ બનાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 5, બી 6, સી 8, ડી 7. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 7. 33મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ અને વૌઠા કઈ નદીના કિનારે આવેલા છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સુખભાદર, બી ભાદર, સી સાબરમતી, ડી હાથમતી. સાચો જવાબ રહેશે ઓપ્શન સી સાબરમતી. 34મા નંબરનો પ્રશ્ન છે, ધંધુકા અને ધોલેરા કઈ નદી કિનારે વસેલા શહેર છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ હાથમતી, બી સાબરમતી, સી સુખભાદર અને ડી ભાદર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી સુખભાદર. ધંધુકા અને ધોલેરા સુખભાદર નદીના કિનારે વસેલા શહેરો છે. 35મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ જિલ્લાના કયા પ્રદેશમાં સૌથી વધુ ઘઉં થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ખાલ પ્રદેશ, બી વન પ્રદેશ, સી નળ પ્રદેશ અને ઓપ્શન ડી ભાલ પ્રદેશ. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી ભાલ પ્રદેશ, કે જ્યાં સૌથી વધુ ઘઉંની ખેતી થાય છે. 36મા નંબરનો પ્રશ્ન છે, સાબરમતી નદીની ઉત્તરે કયું મેદાન આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ખાલ પ્રદેશનું મેદાન, બી વિરમગામનું મેદાન, સી નળ પ્રદેશનું મેદાન અને ડી ભાલ પ્રદેશનું મેદાન. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી વિરમગામનું મેદાન, કે જે સાબરમતી નદીની ઉત્તરે આવેલું છે. 37મા નંબરનો પ્રશ્ન છે, સાબરમતી અને નળ સરોવર વચ્ચેનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ નળકાંઠા, બી વિરમગામનું મેદાન, સી નળ પ્રદેશ અને ડી ભાલ પ્રદેશ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ નળકાંઠા, કે સાબરમતી અને નળ સરોવર વચ્ચેનો વિસ્તાર નળકાંઠા તરીકે ઓળખાય છે. 38મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ જિલ્લાના માંડલ અને દેત્રોજ તાલુકાનો વિસ્તારને કયા નામે ઓળખાય છે? પ્રથમ ઓપ્શન છે નળકાંઠા, બી ચુવાળ પ્રદેશ, સી નળ પ્રદેશ અને ડી ભાલ પ્રદેશ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી ચુવાળ પ્રદેશ તરીકે ઓળખાય છે.
આગળનો પ્રશ્ન છે 39 નંબરનો, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકો કયા ફળ માટે પ્રખ્યાત છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ચીકુ, બી સીતાફળ, સી જામફળ અને ડી સફરજન. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, જામફળ માટે પ્રખ્યાત છે. આગળનો પ્રશ્ન છે 40મા નંબરનો, નીચેના પૈકી કઈ ડેરી અમદાવાદ જિલ્લામાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અછોડ, બી ઉત્તમ, સી આબાદ અને ડી આપેલા તમામ. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, આપેલા તમામ, મતલબ આપેલી તમામ ડેરી અમદાવાદ જિલ્લામાં આવેલી છે. 41મા નંબરનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા બંદર આવેલા છે અમદાવાદમાં? એ માટેના ઓપ્શન આપેલા છે: એ વિઠ્ઠલ બંદર, બી ધોલેરા બંદર, સી કંડલા બંદર અને ડી એ અને બી બંને. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, એ અને બી બંને, મતલબ વિઠ્ઠલ બંદર અને ધોલેરા બંદર અમદાવાદમાં આવેલા છે. 42મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી રિસર્ચ એસોસિએશન અટીરાની સ્થાપના કયા વર્ષમાં થઈ? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 1948, બી 1946, સી 1947 અને ડી 1945. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, 1947. આગળનો પ્રશ્ન છે 43મા નંબરનો, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીની સ્થાપના ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 1948, બી 1946, સી 1947 અને ડી 1945. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, 1947. આગળનો પ્રશ્ન છે 44મા નંબરનો, વૌઠાનો મેળોમાં કયા પ્રાણીની લેવેચ માટે જાણીતો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ગધેડા, બી ઘોડા, સી હાથી અને ડી ઊંટ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ઊંટ, કે જે વૌઠાના મેળામાં ઊંટની લેવેચ માટે જાણીતો છે. આગળનો પ્રશ્ન છે 45મા નંબરનો, અમદાવાદ શહેર કયા ધરતીકંપ પરિક્ષેત્રમાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 2, બી 3, સી 4 અને ડી 5. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી 3, કે જે ત્રીજા પરિક્ષેત્રની અંદર આવે છે. 46મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં આવેલી રૂપમંજરીની મસ્જિદ કોણે બંધાવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ શાહજહાં, બી અહેમદ શાહ, સી મોહમ્મદ બેગડો અને ડી માલવરાજ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી અહેમદ શાહ, કે જેણે રૂપમંજરીની મસ્જિદ બંધાવી હતી અહેમદ શાહે. 47મા નંબરનો પ્રશ્ન છે, કેલિકો મ્યુઝિયમ શાના માટે પ્રખ્યાત છે? એ કાપડ, બી ચિત્રો, સી કાચ અને ડી વસ્તુઓ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ કાપડ. કેલિકો મ્યુઝિયમ કે જે કાપડ માટે જાણીતું છે અથવા તો પ્રખ્યાત છે. 48મો પ્રશ્ન છે, અમદાવાદનો ઇતિહાસ નામનું પુસ્તક કોણે લખ્યું છે? એ માટેના ઓપ્શન આપેલા છે, તે પૈકી સાચો જવાબ રહેશે ઓપ્શન બી મગનલાલ વખતલાલ શેઠ. 49 નંબરનો પ્રશ્ન છે, સાબરમતી આશ્રમમાં આવેલ અતિથિ ગૃહને કયા નામે ઓળખાય છે? આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી નંદિની. 50મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 1949. 51મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદની કઈ મસ્જિદમાં ઝૂલતા મિનારા આવેલા છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ રાણી સિપ્રીની મસ્જિદ, બી સીદી બશીરની મસ્જિદ, સી જુમા મસ્જિદ, ડી ઉપર પૈકી એક પણ નહીં. સાચો જવાબ રહેશે ઓપ્શન બી સીદી બશીરની.
52મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેર ફરતે કિલ્લાના દરવાજા કેટલા છે? એ 15, બી 14, સી 13 અને ડી 12. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 12. આજનો અંતિમ પ્રશ્ન છે 53મા નંબરનો, ગુજરાતમાં ઓટો વર્લ્ડ વિન્ટેજ કાર સંગ્રહાલય ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Vadodara, B Rajkot, C Surat, D Ahmedabad. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી અમદાવાદ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં. અસ્તુ.